જો ભાઈ, આ ઓર્ગેનિક મેથી કેવરાય. નથી અમે આને પોણી પાવતા કે નથી અમે બોરનું પોણી હજી સુધી આલ્યું નથી. ઓર્ગેનિક ખેતી કેને કહેવાય? ખાટી સાહ, આ ઝરણ છે અને આ ફુવારામાં જ અમે હાંકા ખાસ કરીને. દેવરામભાઈ લાવો આર્યો ને, આની અંદર જ બધું હાંકવાનું, એક જ ફુવારો ગોઠવવાનો. મેથી તમારે આ લસણ ને બસણ ને આપણે આર્યું આ ખાટી સાહથી ખાલી પોણી કોઈ આલ્યું નહીં. આ ઝરણ પેલાણથી આવે અને સાસ હાંકા છે, બીજું કોઈ હાંકતા નથી અમે. અરે ઓર્ગેનિક બટાકા છે, હજી ઉજ્યો નથી. આની અંદર મેં કોઈ ખાતર બાતર કશું નહીં. આ થોડો થોડો ઉજ્યો છે. ખાતર ને ના ડીએપી કે ના સલ્ફેટ કે કશું આલ્યો નથી. આ ઘરે ખાવા માટે જ રાખીએ છીએ, કેમ કે આ ખાવાનો આપણે મજા આવે છે. અરે જે આ ગણો ને, આની અંદર મેં પંદર પંદર દસ કટા જેવું આવ્યું છે, પણ બટાકો હવે ઉગેરું છે. સારામાં સારું છે બટાકો. અને આટલા ઓર્ગેનિક એડા વાયા છે, વગર ખાતરના એડા. એમ કે જોઈ લો, તમને એડા દેખાય છે ને, કોઈ ખાતર આની અંદર મેં પણ કોઈ ખાતર નથી આલ્યું. ખાલી ટ્રાય કરવા માટે બધા કે પેલા આપણે આવો જ અમે દોણા લઈને વાયા હતા, ચેઢામાંથી ઊભો છે માલ્યું ભીધી આવીએ અને આવો કીધું. આ બધા ઓર્ગેનિક આપણને ખેડૂતોને એમ કે છે બારસો તેરસો રૂપિયા ખોટા કોઈ હાલવાની જરૂર નથી, પણ કોઈ ખાતર ના હલવરાય. ખાલી આવા દોણા લઈને તમે એડાના વાઈ નાખો ને સારું તો ઓર્ગેનિક ખાતર હાલો ને તો બિયારણને ટક્કર મારે છે પાછું. સારામાં સારું છે એમ તો. પછી આ તુરિયું છે. હવે તમને એમ લાગે કે બિયારણ લાવવાનું હોય, બિયારણ નહીં લાવવાનું અમારે. આ દોણા ખખડી રહ્યા છે, જો તમને બતાવું ખખડે છે કે નહીં. આ હવે વાબાનું ટેમે અને ફોડી જવાનું, ફોડીને વાઈ નાખો દોણા એટલે ઓર્ગેન જ કહેવાય. હાર્યું હારામાં હારું બિયારણ છે, પડિયો બડિયાનું લઈને નહીં વાબાનું. અને આ મેથી તો જો માથે સાહન બાહન અમે હાચી હાચીને અત્યારે તમારે કઢી કરવી હોય તોય, કોઈને મેથીના ભજીયા ખાવા હોય તોય, કોઈને પણ મેથીનું પોતાએ બનાવીને ખાવા હોય તોય અમારો સંપર્ક કરી શકો છો. ગામ નવાપુરા, મુકેશભાઈ. સારામાં સારી મેથી છે, જેટલી જોવે એટલી મળી જાય. તમારે જેટલું બંધાવવું હોય કે ભાઈ ના અમારે પાંચ કિલો દસ કિલો જોતી છે તો મળી જશે. સારામાં સારી મેથી રાખે છે અમે, ઓર્ગેનિક મેથી રાખે છે. લસણને પણ મળી જાય છે, લસણ એ સારામાં સારું છે. ડુંગળી મળી જાય છે, ધોણા મળી જાય છે, ગાજર મળી જાય છે, મૂળા મળી જાય છે, રીંગણ પણ મળી જાય છે, મરચાં પણ મળી જાય છે. ચલો આપણે રીંગણની મરચાંની ખેતી વાવડીએ, સારામાં સારું છે. આ એડા જોઈ લો, આ એડા ઠેઠ સુધી આપણે આરે ઓર્ગેનિક એડા વાયા છે. એડાની અંદર મેં કોઈ ખાતર કે બાતર કશું આલ્યું જ નથી, કોઈ દોણા જેવું. આવા ઝાડકો ચાલુ છે, જોઈ લો. આ મૂળા છે, છે કે નહીં? મૂળા પણ મળી જાય છે તમને મૂળા ખાવાના ટાઈમે. આ ટમાટર છે, આ મરચાં છે, પેલી બાજુ રીંગણ ઊભા છે, આ બાજુ પછી ડુંગળી ઊભી છે, આ કુબેજ છે, આ બાજુ ધોણા છે, આ બાજુ વળી પાલક છે, પેલી બાજુ ડુંગળી છે. સારામાં સારું.